અરવિંદ કેજરીવાલે પોતાની ધરપકડ અને રિમાન્ડને લઈને સુપ્રીમ કોર્ટમાં અરજી કરી હતી, જેને લઈને સુપ્રીમ કોર્ટના જસ્ટિસ સંજીવ ખન્ના અને જસ્ટિસ દીપાંકર દત્તાની બેન્ચે આજરોજ સુનાવણી હાથ ધરી હતી, જેમાં કેજરીવાલની અરજી પર સુપ્રીમ કોર્ટે ઈડીને નોટિસ પાઠવી છે, જેનો જવાબ ઈડીએ આગામી 24 એપ્રિલ સુધીમાં આપવાનો રહેશે. આ સાથે કેજરીવાલને પણ આગામી 27મી એપ્રિલ સુધીમાં ઈડીના જવાબનો વળતો જવાબ આપવાનો છે. હવે આ કેસની આગામી સુનાવણી આગામી 29 એપ્રિલે થશે. તો મહત્વનું છે કે મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ જેલમાં જ રહેશે તેવો હાઈકોર્ટે 9 એપ્રિલે ચુકાદો આપ્યો હતો, ત્યારે હાઈકોર્ટ કેજરીવાલની ધરપકડ યોગ્ય ગણાવી હતી, જેથી કેજરીવાલે ઈડી દ્વારા ધરપકડને પડકારવામાં આવતી અરજીને સુપ્રીમ કોર્ટમાં પડકારી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.